ભયંકરની સામે લડી એવા તો આપણે છે ને, જેવા તેવા સામે તો લડવું હું એમ.
હલો મિત્રો, સ્વાગત છે તમારું ફરી એક આજના આ નવા વિડીયોમાં. આજના આ વિડીયોમાં આપણે જોવાના છે, અત્યારે તમને ખબર જ હશે કીર્તિનો અને ખજૂરભાઈનો વિરોધ બહુ જ ચાલી રહ્યો છે અને નવા નવા ખુલાસા પણ થઈ રહ્યા છે. તે વિરોધમાં ઘણા બધા લોકો ઉતરી ગયા છે અને ઘણા બધા ખજૂરભાઈનો પણ સપોર્ટ કરી રહ્યા છે અને ઘણા બધા કીર્તિ પટેલનો પણ સપોર્ટ કરી રહ્યા છે. તો હવે ઘણા બધી મોટી મોટી હસ્તીઓ પણ હવે ખજૂરભાઈનો સપોર્ટ કરી રહી છે, જેમ કે આપણા રાજભા ગઢવીએ પણ ખજૂરભાઈનો સપોર્ટ કર્યો છે. રાજભા ગઢવીએ વિડીયો કોલ સાથે ખજૂરભાઈને વાત કરી હતી, શું વાત થઈ હતી એની ક્લિપ પણ આપણા આ વિડીયોમાં આપેલી છે. તો આગળ હું તમને ક્લિપ પણ બતાવીશ. એ પહેલાં તમે કોનો સપોર્ટ કરો છો એ કોમેન્ટ બોક્સમાં જણાવજો. આ ભગવાન જેવા ખજૂરભાઈનો સપોર્ટ કરો છો કે પછી કીર્તિ પટેલનો સપોર્ટ કરો છો? તમે ખજૂરભાઈને સપોર્ટ કરતા હોય તો કોમેન્ટમાં પાંચ વખત ખજૂરભાઈ ખજૂરભાઈ લખી દેજો અને કીર્તિ પટેલનો સપોર્ટ કરતા હોય તો કોમેન્ટમાં પાંચ વખત કીર્તિ પટેલ લખી દેજો. જોઈએ છે આજ કોણ કોનો સપોર્ટ કરે છે. અને આમાં ઘણા બધા નવા નવા ખુલાસા પણ થઈ રહ્યા છે અને કીર્તિ પટેલ ઘણા નવા નવા પ્રૂફ પણ જે છે ખજૂરભાઈ સામે રાખી રહી છે. તો જોઈશું કે હવે કોની અહીંયા જીત થાય છે અને હવે ખજૂરભાઈ શું આગળ નિર્ણય લે છે એ પણ આગળ વિડીયોમાં જોઈશું. તો હવે હું તમને એક ક્લિપ બતાવવા જઈ રહ્યો છું, ક્લિપ તમે પૂરેપૂરી જોજો અને પછી આપણે કોમેન્ટ કરજો. તો હવે રાજભા ગઢવીની એક ક્લિપ આગળ આવશે, એ તમે જોઈ લેજો. એમાં ઘણું બધું રાજભા ગઢવીએ પણ ખજૂરભાઈને સપોર્ટ કરતા કહ્યું છે.
ભયંકરની સામે લડી એવા તો આપણે છે ને, જેવા તેવા સામે તો લડવું હું એમ. રામની સામે રામની સામે રાવણ જેવો દુશ્મન હોય તો જ રામને હજી સુધી રામાયણને વાંચવી પડે, યુદ્ધના મેદાનની બધી વાતો કરવી પડે. હવે જેવા તેવા આમાં લડ્યા હોય જો તો એની વાતો ન રહે, એમ ભયંકરની સામે જ લડવાનું હોય.
તો તમે ક્લિપ જોઈ જશે, ક્લિપમાં તમને મેં બતાવ્યું છે કે ખજૂરભાઈ વિશે રાજભા ગઢવી શું બોલે છે અને ખજૂરભાઈનો સપોર્ટ પણ રાજભા ગઢવી કરી રહ્યા છે. તો આ વિડીયો આપણે અહીંયા પૂર્ણ કરીએ છીએ. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને તમે ખજૂરભાઈના સપોર્ટમાં હોય તો કોમેન્ટ બોક્સમાં પાંચ વખત ખજૂરભાઈ ખજૂરભાઈ લખી દેજો, જેથી કરીને આપણને ખબર પડે કે ખજૂરભાઈનો કોણ કોણ સપોર્ટ કરી રહ્યું છે. અને તમે કીર્તિ પટેલનો સપોર્ટ કરી રહ્યા તો કોમેન્ટ બોક્સમાં પાંચ વાર કીર્તિ પટેલ લખજો, જેથી કરીને આપણને પણ ખબર પડે કે.